જેવા નામ ઓછા દેખાશે, તમે જોજો. એમની પાસે કુરાનની આયાતો વાંચવાનો ટાઈમ છે. આપણા હિન્દુના દીકરા દીકરીઓ પાસે રામાયણની ચોપાઈઓ કે ભગવદ્ ગીતાના શ્લોક માટે ટાઈમ નથી. એક નવો પરણેલો દીકરો એની ઘરવાળીને લઈને મળવા જતો. રેલવે સ્ટેશન ઉપર આવ્યો. રેલવે સ્ટેશન ઉપર ઊભો રહી અને ટ્રેનની રાહ જોતા હતા. એમાં એક દાદા રેલવે સ્ટેશનના બાકડા ઉપર બેઠા બેઠા રામાયણ વાંચતા હતા. સાંભળજો, આપણા બધા માટે છે. એટલે પેલો છોકરો હતો બાજુમાં ઊભો, જેમની પત્ની બાજુમાં છે, એણે જઈને પેલા દાદાને કહ્યું કે દાદા, હું આ એકનો એક જ્યારે હોય ત્યારે. દશરથ રાજાને ચાર દીકરા હતા ને પછી જનક રાજાને ત્યાં એમના લગ્ન થયા ને ધનુષ તોડ્યું ને વનવાસ જવું પડ્યું ને રાવણને માર્યો ને વળી પાછા ઘરે આવ્યા. આનું આજ તો છે. એટલે દાદાએ ખાલી એટલું કીધું કે ભાઈ, એમાં તમને શું વાંધો છે? એણે કહ્યું કે એવું નહીં દાદા, પણ દુનિયામાં કેટલા બધા ફિલોસોફર થયા છે, તત્વચિંતકો થયા છે, કરોડોની સંખ્યામાં બીજા બધા પુસ્તકો છે, આ તમે એકનો એક શું કામ વાંચ્યા કરો છો? અને એ વખતે દાદાએ કહ્યું કે ભાઈ, જેવી જેની સમજણ, મને આ ગમે છે એટલે હું વાંચું છું. અને એમાં બરાબર ટ્રેન આવી. ટ્રેન આવી, થોડીક ભીડ હતી અને બધા ચડી ગયા. પછી ટ્રેન ઉપડી ગઈ અને થોડી વાર થઈ એટલે પેલો છોકરો દાદા અને દાદીમાં ઊભા હતા, એની બાજુમાં પરસેવે આખો રેબ જેબ ગરમી ગરમી થઈ ગયો. દાદાએ પૂછ્યું કે ભાઈ, કંઈ તકલીફ છે? એવું હોય તો આપણે આ ટ્રેનની હાકળ ખેંચીએ. બોલો કે મને કંઈ હાર્ટ એટેક નથી આવ્યો દાદા, પણ મારી ઘરવાળી સ્ટેશન ઉપર રહી ગઈ. આ તકલીફ ભીડમાં હતી ને એટલે મારી ઘરવાળીને લેતા ભૂલી ગયો છું. હવે એ ન્યા રહી ગઈ ને હું આમાં ચડી ગયો છું. દાદાએ કીધું કે આગલા સ્ટેશને ઉતરી ને પાછો લઈ આવજે. પણ એક વાત કહું ભાઈ, જ્યારે રામાયણની અંદર કેવટની પાસે જ્યારે કેવટની ગંગાજી પાર કરવાના હતા ને જ્યારે કેવટે કહ્યું કે આપ બિરાજો પ્રભુ મારી નાવમાં, એ વખતે ભગવાન રામે પ્રથમ સીતાજીનો હાથ પકડી અને એ હોડીની અંદર બેસાડી અને પછી પ્રભુ પોતે બેઠા છે. હું જ્યારે ટ્રેનમાં ચડ્યો ને ત્યારે તારી કાકીનો હાથ પકડીને પહેલાં મેં એને ડબ્બામાં બેહાડી. તે જો રામાયણ વાંચી હોત ને તો મારી સાઠ વર્ષની ડબ્બામાં છે ને તારી વીસ વર્ષની ન્યા રહી ગઈ નહીં, રહી ન જાત. આ આપણી સંસ્કૃતિ છે. પણ આજે ધરોહરને ભૂલતા જાય છે ને એટલે આપણી નાની નાની દીકરીઓ હજી તો પરણાવીને મોકલી હોય ને ત્યાં સુટકેસ લઈને પાછી ઘેરે આવે છે. અને યાદ રાખજો, દીકરી સાસરે ગયા પછી જે માં દસ મિનિટથી વધારે દીકરીની હારે વાતું કરે છે ને એ દીકરીના ઘર કોઈ દી સુખેથી નથી હાલતા. જે દીકરી સાસરામાં ગઈ હોય એની બેન એની જોડે પોતાના ઘરની વાત ચાલુ કરે એટલે એનું ઘર કોઈ દિવસે બરાબર નથી હાલતું.
ભગવાનની કથા એ શું કરે છે, જીવનનો ઉત્કર્ષ કેવી રીતે કરે છે, એ જ્યારે એનો મહિમા આપણે સમજીએ ત્યારે પૂજ્ય અદાશ્રી જે કથા કરે છે એનો શબ્દ, એકાદ શબ્દ પણ આપણે વૃથા એટલે કે ખોટો ન થવા દેવો, ઝીલવાની તત્પરતા રહે. આપણે ત્યાં કહેવત છે કે સ્વાતિ નક્ષત્રની અંદર પ્રથમ વરસાદનું બિંદુ જે પડે અને કાલુ માછલી ઝીલી લે ને કરોડ રૂપિયાનું મોતી થાય, બાકી ફટકિયા થાય. સ્વામી રામકૃષ્ણ પરમહંસ એકવાર ભિક્ષાવૃત્તિ કરવા માટે ગયા અને રસ્તામાં, સાંભળજો, આપણે દાન કરીએ ત્યારે પણ શું ધ્યાન રાખવાનું હોય છે. રસ્તામાં ગરીબ માણસોના ઘરેથી રોટલાના ટુકડાને બધું માંગતા હતા ને એમાં એક અમીર માણસ થોડોક પૈસાનું અભિમાન અને હવેલી ઉપર આમ એની અટારીમાં ઊભા ઊભા એમણે પરમહંસજીને હાકલ મારીને કહ્યું કે બાપજી અહીં આવો, આ બધા નાના નાના ગરીબડા તમને શું આપવાના છો, મારા જેવો એકાદો તમારે પકડી લેવાનો એટલે અમુક વખત સુધી તમારે ચિંતા જ ન રહે. અને રામકૃષ્ણ પરમહંસજી પોતે એનું જે મકાન હતું મોટું હવેલી, એની નજીક આવ્યા અને ત્યાં એક કીચડ હતું, એ કીચડની અંદર પોતાનું જે કમંડળ હતું ને એ કમંડળમાંથી કીચડ ભરી લીધું અને પછી પેલા ભાઈને કહ્યું કે ભાઈ આ બાજરાના રોટલા છે એ મેં મારી ઝોળીમાં નાખ્યા, હવે તમારે જે નાખવું હોય એ આ કમંડળમાં નાખી દો. ઓલો ભાઈ હતો એમણે કહ્યું કે આપ સંત છો એટલે વિવેક નથી એવું તો ન કહેવાય, પણ બાપજી તમને એટલી ખબર હોવી જોઈએ કે આ કીચડ ભરેલું કમંડળ છે ને એમાં મારાથી માલપુવા, શીરો પૂરી કે સારી વસ્તુ કાંઈ ન આપી શકાય. અને એ વખતે સ્વામી રામકૃષ્ણ પરમહંસ એટલું જ બોલ્યા કે ભાઈ હું પણ તને એ જ કહેવા માંગુ કે અમારો સંતોનો સ્વભાવ છે કે કોક અમને કંઈક આપે ને તો અમે એને ભગવાન આપીએ, પણ તારું હૃદય તો માનથી અને કામથી ક્રોધરૂપી કચરાથી ભરેલું છે, એ ખાલી કરી તો અમે ભગવાન એની અંદર પધરાવી શકીએ. કારણ કે ત્યાં સુધી કામ ક્રોધ મદ માન ન મોહા, લોભ ન ક્ષોભ ન રાગ ન દ્રોહા, જિનકે કપટ દંભ નહીં માયા, ઉનકે હૃદય બસહુ રઘુરાયા. ભગવાનને પધરાવવા હોય તો અંદરથી ખાલી થવું પડે અને એના માટેનું જો કોઈ શ્રેષ્ઠ માધ્યમ હોય તો એ ભગવાનની કથા છે. અને એ છેલ્લા ચાર દિવસથી આપણે પૂજ્ય અદાશ્રી પાસે માણી રહ્યા છીએ. એક એક પ્રસંગની અંદર આપણા જીવનનો ઉત્કર્ષ કેમ થાય, એક નવી દિશા કેવી રીતે મળે એવો પ્રયત્ન એકદમ સાદી ભાષામાં પૂજ્ય અદાશ્રી કરી રહ્યા છે. અને ખરા શ્રુત થઈને, ખરા શ્રોતા થઈને આજે પાંચમા દિવસે આપણે ભગવાનની કથાને ઝીલવા માટે તત્પર થઈએ અને પૂજ્ય અદાશ્રીના ચરણોમાં વિનંતી કરીએ કે ભગવાન ભાગવતજીના દિવ્ય ચરિત્રોનું રસપાન અમને કરાવો પૂજ્ય અદાશ્રી.